સ્મૃતિ સેવા સમિતિ દ્વારા આગામી 5મી જાન્યુઆરીના રોજ SURAT ખાતે AMHNS Run for Girl Child Marathon દોડનું આયોજન કરાયું છે. આ દોડનું આયોજનનો ઉદ્દેશ્ય દીકરીઓ કલ્યાણ અને શિક્ષા માટે સમાજને જાગૃત કરવાનો હોય. પત્રકાર પરિષદમાં સંસ્થા વતી માહિતી આપતા મંત્રી નીતિન પટેલે જણાવ્યું કે દીકરીઓને સશક્ત બનાવવા, તેમના કલ્યાણ, શિક્ષણ માટે સરકાર દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે, પરંતુ સાથે સમાજ અને સામાજિક સંસ્થાઓની પણ જવાબદારી છે. ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ દ્વારા 5મી જાન્યુઆરીના રોજ SURAT ખાતે Run for Girl Child Marathon દોડનું આયોજન થશે. નાગરિકોને વધારેથી વધારે જોડાવા માટે અપીલ પણ કરાઈ છે. આ સાથે સ્કૂલ કોલેજોમાં પણ કેમ્પેન ચલાવવામાં આવ્યું હતું, જેને પ્રતિસાદ પણ મળ્યો. મોટી સંખ્યામાં રજીસ્ટ્રેશન પણ થયા. 5મી જાન્યુઆરીએ સવારે 5 વાગ્યાને 45 મિનિટે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતેથી દોડ શરૂ થશે. સમાપન પણ ત્યાં જ થશે. 21 કિમી, 10 કિમી, 5 કિમી અને 2 કિમી એમ કુલ ચાર કેટેગરીમાં મેરેથોન દોડાશે. દોડને અંતે અલગ અલગ 96 કેટેગરીમાં વિજેતાઓને 15 લાખ રૂપિયાના ઇનામો આપીને સન્માનિત કરાશે. સંસ્થા વતી લોકોને પણ અપીલ કરાઈ કે હજી પણ 10 અને 21 કિલોમીટરમાં રજીસ્ટ્રેશન શરૂ થયા છે, જેથી વેબસાઇટ ww.runforgirlchild.organization પર રજીસ્ટ્રેશન કરી શકાય છે.
મારું નામ નીતિન વલ્લભભાઈ પટેલ છે. આજે હેડગેવાર ટ્રસ્ટ છે એની અંદર મારી મંત્રીની જવાબદારી છે. રન ફોર ગર્લ ચાઇલ્ડ આ થીમને લઈ અને એક ખૂબ મોટી મેરેથોન અમે કરવા જઈ રહ્યા છીએ. 5 જાન્યુઆરી વીએનએસજીયુથી આ દોડની શરૂઆત થશે. 21 કિલોમીટર, 10 કિલોમીટર, 5 કિલોમીટર અને 2 કિલોમીટર, ચાર પ્રકારની આની અંદર કેટેગરી છે. સવારના 6 વાગ્યાથી આ દોડની શરૂઆત થશે. અત્યાર સુધીમાં 7,000થી વધારે રજિસ્ટ્રેશન અમારા થઈ ચૂક્યા છે. હજુ પણ 10 કિલોમીટર અને 21 કિલોમીટર કેટેગરી છે, એની અંદર અમારા રજિસ્ટ્રેશન ચાલુ છે. 5 કિલોમીટર અને 2 કિલોમીટરની અંદર રજિસ્ટ્રેશન અમે અટકાવ્યા છે, કારણ કે ઘણા રજિસ્ટ્રેશન આવી ચૂક્યા છે. અને આ જે મેરેથોન છે એની અંદર કુલ મળીને એક 15 લાખ રૂપિયાનું ઇનામ અમે રાખ્યું છે. 96 અલગ અલગ પ્રકારની કેટેગરી છે, પોડિયમ છે અને સૌથી મોટી જે વિશેષતા છે આ રનની એ છે આ ગ્રીન રન છે. દુનિયામાં જ્યાં પણ મેરેથોન થાય છે દરેક જગ્યાએ પ્લાસ્ટિક વગેરેનો ઉપયોગ થતો હોય છે. અહીં આ મેરેથોનની અંદર નો પ્લાસ્ટિક અને પૌષ્ટિક આહાર, નો પેકેજ ફૂડ, તો આ પણ આ એક મેરેથોનની વિશેષતા રહેવાની છે. અને દીકરીઓને ધ્યાનમાં લઈને આ મેરેથોન થઈ રહી છે. સુરતમાં કિશોરી વિકાસ કેન્દ્ર કરીને અમારો એક પ્રકલ્પ ચાલે છે. એ પ્રકલ્પની અંદર દીકરીઓનો 360 ડિગ્રી વિકાસ કરવો એવો અમારો પ્રયાસ હોય છે. આત્મનિર્ભર દીકરી બનાવવી અને ભારતને વિશ્વગુરુ બનાવવું, આ પ્રકારનો કિશોરી વિકાસ કેન્દ્રના માધ્યમથી અમે પ્રયાસ કરીએ છીએ. અને આ સેવા કાર્યને આગળ ધપાવવા માટે આ રન ફોર ગર્લ ચાઇલ્ડ A theme પર અમે સમાજને આ વિષય સાથે જોડી રહ્યા છે. સમાજના જે બંધુ છે એને અમે આહવાન કર્યું છે અને આપ મીડિયાવાળાઓ દ્વારા પણ અમે આહવાન કરીએ છીએ કે આ મેરેથોનના માધ્યમથી જોડાઓ.